જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની આરાધના, તેની પૂજા વિધિ અને મંત્ર વિશે વિસ્તારથી જાણીશું. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું ખૂબ જ વધારે ધાર્મિક મહત્વ રહેલું છે. ખાસ કરીને ચૈત્ર મહિનામાં આવતી નવરાત્રિને ચૈત્રી નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આ શુભ દિવસો દરમિયાન ભક્તો દેવીની પૂજા ઉપાસના કરે છે, જેમાં નવરાત્રિનો ત્રીજો દિવસ માતા દુર્ગાનું ત્રીજું સ્વરૂપ દેવી ચંદ્રઘંટાને સમર્પિત છે. મા ચંદ્રઘંટા સાથે એક પૌરાણિક ઘટના જોડાયેલી છે, જેનાથી ઘણા ભાઈ ભક્તો અજાણ હોય છે. તો તેના વિશે આજે આપણે જાણીશું. માતા પાર્વતીનું વિવાહિત સ્વરૂપ છે દેવી ચંદ્રઘંટા. નવરાત્રિના 9 દિવસ દેવી દુર્ગાના જુદા જુદા 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેમાં ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે. દેવી ચંદ્રઘંટાને ન્યાય અને શિસ્તની દેવી માનવામાં આવે છે. તેઓને માતા પાર્વતીનું વિવાહિત સ્વરૂપ પણ માનવામાં આવે છે. મા ભગવતીએ જ્યારે ભગવાન શિવ સાથે લગ્ન કર્યા પછી તેમણે પણ તેમના કપાળ પર અર્ધચંદ્ર ધારણ કર્યો હતો. તેથી દેવી પાર્વતીના આ સ્વરૂપને માતા ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે રાક્ષસોનો ત્રાસ વધી ગયો ત્યારે મા દુર્ગાએ દેવતાઓના રક્ષા માટે દેવી ચંદ્રઘંટાનું રૂપ ધારણ કરી તેમના ઘંટના અવાજથી અનેક રાક્ષસોનો સંહાર કર્યો હતો. એવું પણ કહેવાય છે કે દેવી ચંદ્રઘંટા સૂર્યગ્રહની સ્વામિની છે. તેઓ સૂર્યના અધિપતિ ગણાય છે. તેથી આ દેવીની ઉપાસના કરવાથી વ્યક્તિ સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. દેવી ચંદ્રઘંટાની પૂજા કેવી રીતે કરવી? ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પૂજા સ્થાન પર ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ માતા ચંદ્રઘંટાની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરી ઘંટડી વગાડી દેવીનું આહ્વાન કરવું જોઈએ. સાથોસાથ ચાંદી, તાંબા કે માટીના ઘડામાં પાણી ભરી તેના પર નારિયેળ મૂકીને કળશ બાંધવો જોઈએ. ત્યારબાદ દેવી ચંદ્રઘંટાનું ધ્યાન ધરીને ઘીનો દીવો પ્રગટાવી માતાને ફૂલ, માળા, સિંદૂર, કુમકુમ, અક્ષત, સોપારીના પાન, ફૂલ, મધ મિક્સ કરેલ ફળો, શૃંગારની વસ્તુઓ, ઘરે બનાવેલી મીઠાઈઓ સાથે ગાયના દૂધની ખીર પણ અર્પણ કરવી જોઈએ.
માતાને ઉપરોક્ત વસ્તુઓ અર્પણ કર્યા બાદ દેવીના મંત્ર જાપ સાથે દુર્ગા સપ્તશતી પાઠ અને દુર્ગા ચાલીસાનો પાઠ કરી વિધિવત રીતે માતાની આરતી કરવી જોઈએ. આ દિવસે સાત્વિક ભોજન કરીને અથવા ફરાળ કરીને ઉપવાસ કરવો. જ્યોતિષશાસ્ત્ર મુજબ આમ કરવાથી પિતા અને પુત્ર સાથેના સંબંધમાં વધારો થાય છે. પરંતુ ધ્યાન રહે કે આ દિવસે ડુંગળી, લસણ, અન્ય તામસિક ખાદ્ય પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, આજે નવરાત્રિનું ત્રીજું નોરતું છે. આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે. માતા દુર્ગાની ત્રીજા શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિની પૂજાના ત્રીજા દિવસે તેમની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે અન્ય પ્રસાદ ઉપરાંત સાકર અને પંચામૃત માતાને અર્પણ કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ અર્પણ કરવાથી દેવી માતા લાંબા આયુષ્યનું વરદાન આપે છે. આજે શારદીય નવરાત્રિનું ત્રીજું નોરતું. આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે. મા ચંદ્રઘંટાનું સ્વરૂપ. દેવી ચંદ્રઘંટાનું સ્વરૂપ અત્યંત શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. વાઘ પર સવાર ચંદ્રઘંટાના શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે. તેના કપાળ અર્ધચંદ્રાકાર છે, તેથી તેને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. 10 ભુજાવાળી દેવી દરેક હાથમાં અલગ અલગ શસ્ત્રો છે. સફેદ ફૂલોની માળા તેના ગળાનો શણગાર છે. સિંહ તેમનું વાહન છે. જે કોઈ માતાની ઉપાસના કરે છે તે ઉપાસક સિંહની જેમ બહાદુર અને નિર્ભય બની જાય છે. માતા ચંદ્રઘંટાની પૂજાનું મહત્વ જાણીશું. તેમની પૂજા કરવાથી ભક્તોને લાંબા આયુષ્ય, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે. ચંદ્રઘંટા માતાની કૃપાથી સાધકના તમામ પાપ અને વિઘ્નો નાશ પામે છે. તેમની આરાધનાથી એક મહાન ગુણ એ છે કે ભક્તમાં બહાદુરી અને નિર્ભયતાની સાથે નમ્રતા પણ આવે છે. તણાવગ્રસ્ત અને પિત્ત પ્રકૃતિના લોકોએ મા ચંદ્રઘંટાનું પૂજન કરવું જોઈએ. ચંદ્રઘંટાનો મંત્ર.
યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તેનો બીજ મંત્ર એમ શ્રીમ શક્ત્યૈ નમઃ. તો મિત્રો, આજે આપણે ચૈત્ર નવરાત્રિના ત્રીજા નોરતા માં ચંદ્રઘંટાની પૂજા વિશે વિસ્તારથી જાણકારી મેળવી. જય શ્રી કૃષ્ણ.